નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ હિન્દી વિષયની જે સામાન્ય ભરતી ચાલી રહી છે, તો હિન્દી વિષયની જે ભરતી બે હજાર ચોવીસમાં આવી છે, તો આ ભરતી વિશે આપણે તમામ માહિતી આ વિડીયોમાં આપશું કે આજના દિવસમાં કેટલી જગ્યાઓ ભરાઈ છે, કેટલા ગેરહાજર રહ્યા છે, મેરિટનો સેફ ઝોન કેટલા પહોંચ્યો છે, તો તમામ વાતો કરી રહ્યા છીએ. તો વીડિયો અચૂક જોઈ લો. સાથે મેરિટ લાસ્ટમાં કેટલા સુધી રહી શકે છે અને નવા રાઉન્ડ સુધી શું અપડેટ છે, તો તમામ વાતો કરશું. તે ઉપરાંત વિદ્યાસહાયક ભરતી ગણિત વિજ્ઞાનનો રાઉન્ડ ક્યારે આવી રહ્યો છે એના વિશે પણ વાત આપણે કરશું. તો વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠની જે કુલ જગ્યાઓ છે ત્રણસો નેવું જગ્યાઓ હતી. ઓપનમાં એકસો સિત્તેર, એસસીમાં એકવીસ, એસટીમાં ચોર્યાસી, ઓબીસીમાં છોતેર, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ઓગણચાળીસ, તો કુલ ત્રણસો નેવું જગ્યાઓ છે, બરાબર. હવે આજે ઓપનમાં સત્તાણું જણાએ પસંદગી કરી છે. તો ગુજરાતીમાં અહીં આંકડો એકસો ને તેત્રીસનો હતો, તો એની જગ્યાએ ચોત્રીસ ઉમેદવારોએ ઓપનમાં ઓછી પસંદગી કરી છે. તો અહીં ચોખ્ખું દેખાય છે કે જિલ્લામાં પોતાનો જિલ્લો મળતો હોય ઉમેદવારો જિલ્લા તરફ ખેંચાયા છે, ઓપનમાં ન જતા કેટેગરીમાં પસંદગી ઉતારી છે. તો આના લીધે ઘણા બધા ઉમેદવારોનો લોસ જશે, તો બહુ સારી વસ્તુ ન કહેવાય. તો ઓપનમાં સત્તાણું જણાએ પસંદગી ઉતારી છે, બરાબર. હવે એસસી કેટેગરીની વાત કરીએ તો એકવીસ જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. મતલબ કે એસસીની એકવીસ જગ્યાઓ હતી ને એકવીસે એકવીસ ઉમેદવારો એસસીમાં લઈ લીધું છે, તો હવે એક પણ જગ્યા બાકી નથી રહી. હવે આપણે એસટી કેટેગરીની વાત કરીએ તો કુલ ચોર્યાસી જગ્યાઓ છે, એમાંથી બે જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. ઓબીસી કેટેગરીની વાત કરીએ તો છોતેરમાંથી છોતેર જણાએ પસંદગી કરી લીધી છે ઓબીસી કેટેગરી. તો ઓબીસી કેટેગરીની જગ્યાઓ બધી જ ભરાઈ ગઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ઓગણચાળીસ જગ્યાઓ હતી, એમાંથી ત્રેવીસ જણાએ પસંદગી કરી છે. તો આ રીતે આજે કુલ ત્રણસો ને નેવું જે જગ્યાઓ હતી એમાંથી ત્રણસો ને પચાસ ઉમેદવારો બોલાવ્યા હતા, તો એમાંથી બસો ને ઓગણીસ જણાએ પસંદગી કરી છે. તો ત્રણસો પચાસમાંથી બસો ને ઓગણીસ જણાએ પસંદગી કરી છે. તો એનો સીધો મતલબ એવો છે કે આજે એકસો ને એકત્રીસ જણ ગેરહાજર છે. તો ગેરહાજરનું પ્રમાણ બહોળું છે, બહુ સારું છે. તો ગુજરાતીમાં થોડા આના કરતાં વધારે ગેરહાજર હતા, તો એનું કારણ જે નવથી બારની ભરતી છે એમાં ગુજરાતીની જગ્યાઓ સારી હતી, વધારે હતી, પરંતુ આમાં જગ્યાઓ ઓછી છે. હવે જગ્યાઓ ખાલી કેટલી રહી છે એની વાત કરીએ તો ઓપન કેટેગરીમાં સત્તાણું જણાએ પસંદગી કરી છે, તો હજુ તોતેર જગ્યાઓ ખાલી છે. એસસી કેટેગરીમાં એક પણ જગ્યા ખાલી નથી, બધી જગ્યાઓ ભરાઈ ગઈ છે. એસટી કેટેગરીમાં બે જગ્યાઓ ભરાઈ છે, એટલે કે બ્યાસી ખાલી છે. ઓબીસીમાં એક પણ જગ્યા ખાલી નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સોળ જગ્યાઓ ખાલી છે. તો આ રીતે કુલ એકસો ને એકોતેર જગ્યાઓ છે. હવે હિન્દીનો બીજા રાઉન્ડની વાત કરીએ તો આપણે આજે ગણિતનો રાઉન્ડ આવી રહ્યો છે મારા અંદાજ પ્રમાણે, તો એની પસંદગી ચારેક દિવસ ચાલશે. એના પછી ફરીથી સામાજિકનો બીજો રાઉન્ડ આવશે ને એના પછી ભાષાઓનો ચાલુ થશે. તો દસ દિવસ પછી હિન્દીનું ફરીથી બીજું રાઉન્ડ આવી જશે, બરાબર? શ્યોર ન્યૂઝ નથી, પરંતુ એવું જ થશે. તો આપણે રાહ જોઈએ કે ક્યારે આવે છે. તો હવે સેકન્ડ રાઉન્ડની વાત કરીએ તો ઓપનમાં તોતેર જગ્યાઓ બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સોળ છે, તો તોતેર ને સોળ ત્યાંસી ને છ નેવ્યાસી જગ્યાઓ, અને બીજી દસેક જગ્યાઓ, તો સો જગ્યાઓ ખાલી છે. તો એનો મતલબ એ છે કે હિન્દીમાં કુલ બસો જગ્યા માટે નવો રાઉન્ડ આવશે. કેટલી જગ્યા માટે આવશે નવો રાઉન્ડ? તો બસો જગ્યા માટે. શાનો રાઉન્ડ આવશે? તો જનરલ કેટેગરીનો રાઉન્ડ આવશે. તો મેરિટ કેટલા સુધી રહેશે આપણે વાત કરશું. તો અત્યારે જે જગ્યાઓ સો એક જેવી ખાલી છે તો એના ડબલ કરીને રાઉન્ડ આવશે બસો જગ્યાનો. સાથે એસટી કેટેગરી માટે અલગથી રાઉન્ડ પડશે, કારણ કે ઓપનની જગ્યાઓ ભરવાથી એસટી કેટેગરીના ઉમેદવારો નહીં મળે, તો એના માટે એસટી કેટેગરી માટે અલગથી રાઉન્ડ બહાર પાડવો પડશે. તો એ આ બીજા રાઉન્ડમાં મિક્સ કરે છે કે અલગથી કરે છે જોવાનું રહ્યું. તો આ રીતે બીજું રાઉન્ડ આવશે. કદાચ એસટી કેટેગરીનો રાઉન્ડ પણ એમાં સંમિલિત હશે, એટલે કે ઓપન ને એસટી આ બે કેટેગરી માટે રાઉન્ડ આવશે. સાથે એસસી ને ઓબીસીની વાત કરી લઉં તો મિત્રો, જ્યાં સુધી ઓપનમાં જગ્યા છે અને ઓપનને તમે લાયક છો ત્યાં સુધી તમારા કોલ લેટર નીકળશે. એટલે કે ઓપન કેટેગરીને જે પણ લાયક છે, પાંત્રીસ વર્ષની ઉંમરની અંદર છે અને નેવું કરતાં માર્ક્સ વધારે છે, તો એ ઉમેદવારોને જેમને જનરલ મળતું હોય એમના કોલ લેટર નીકળશે અને બાકીના જે ઉમેદવારો છે એમની આશા ખતમ થઈ ગઈ છે. એટલે કે એસસી ને ઓબીસી કેટેગરીમાં જેમને જનરલમાં નથી મળતું એવા ઉમેદવારોને કોલ લેટર નહીં નીકળે. તો આ રીતનું છે. તો લગભગ મોટાભાગના ઉમેદવારોને જનરલમાં મળે એવી ભગવાનથી આપણે પ્રાર્થના કરીએ છીએ. નહીંતર કચ્છ ભરતી છે જ. તો એકસો એકત્રીસ આજે ગેરહાજર રહ્યા છે ત્રણસો પચાસમાંથી. દિવ્યાંગોની જગ્યા પણ ખાલી જ છે, એટલે કે ભરાઈ નથી. તો હવે આપણે મેરિટના સેફ ઝોનની વાત કરી લઈએ, સાથે જગ્યાઓ કેટલી ખાલી છે એ પણ જોઈ લઈએ. તો ખાલી જગ્યાઓ તમે ઓફિશિયલ રીતે જોવા માંગતા હો તો અહીં તમે જોઈ શકો છો. તોતેર જગ્યાઓ ઓપનમાં બાકી છે, એસસીમાં એક પણ નથી, એસટી કેટેગરીમાં બ્યાસી બાકી છે, ઓબીસીમાં એક પણ ખાલી નથી, સોળ જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે. તો ટોટલ હિન્દીની એકસો ને એકોતેર જગ્યા બાકી છે, મતલબ કે બીજો રાઉન્ડ આવી જ રહ્યો છે. તો બીજો રાઉન્ડ ઓપન કેટેગરી માટે બસો જગ્યાઓ માટે ખુલશે, તો એ બસોમાં ખુલશે, એમાં ઈડબ્લ્યુએસ કેટેગરી ભરાઈ જશે અને જે ઓપનની તોતેર જગ્યાઓ છે એ પણ ભરાઈ જશે. તો કોનાથી ભરાશે? તો ઈડબ્લ્યુએસ કેટેગરી, એસસી, એસટી છે ને ઓબીસી છે, આ બધા જ ઉમેદવારો જે પણ જનરલ કેટેગરીમાં સમાવેશ થઈ શકતા એ બધાથી ભરાશે. તો આ રીતનું છે.
અત્યારે સાઇટ જે છથી આઠની છે મેન્ટેનન્સમાં જતી રહી છે, એટલે કે મારે ફાઇનલ મેરિટ લિસ્ટ યાદ આપ જે ડાઉનલોડ છે એ કરવું હતું, પરંતુ મને મળી શક્યું નથી. એટલે જે જૂની મેરિટ યાદી છે એના આધારે આપણે આ વિશ્લેષણ કરી રહ્યા છે. તો એકાદ બે જણનો ફરક હશે, બાકી સેમ જ છે બધી પ્રોસેસ, એટલે કે કોઈ વધારે પડતો ડિફરન્ટ નથી. તો હિન્દીમાં આજે ત્રણસો ને પચાસ સુધીના બોલાવી લીધા છે. તો મેરિટ કેટલા સુધી રહ્યું છે એની આપણે વાત કરી લઈએ. તો જે મેરિટ છે એ ત્રણસો ને પચાસ સુધીના ઉમેદવારો આજે બોલાવ્યા છે. તો એનો મતલબ છે છાસઠ પોઈન્ટ ત્રેપન સુધીના જે પણ ઉમેદવારો હતા એમને બધાને મળતું હતું, તો એમાં ઘણા બધાએ લઈ લીધું છે. હવે ઓબીસીની એસસીની જગ્યાઓ ક્યારે ભરાઈ છે આપણને ખબર નથી, પરંતુ જે જનરલને લાયક છે એમને મળ્યું જ હશે, એટલે કે જે જનરલને લાયક છે એમાં કોઈ બાકી નહીં રહ્યા હોય. ઓબીસી એસસીમાં કદાચ ઉંમર મર્યાદા વટાવી ગયા તો એ પાંચ દસ ઉમેદવારો હોઈ શકે છે કે એમના આજે ના પણ મળ્યું હોય, તો એવું બની શકે છે, બરાબર. તો છાસઠ પોઈન્ટ ત્રેપન સુધી મેરિટ અટક્યું છે, મતલબ કે ઓબીસી કેટેગરીના એકસો ને ઇઠ્યોતેર જણનો વારો આવી ગયો છે, બરાબર. આમાંથી પાંચ છ અપવાદરૂપ હોઈ શકે છે, વારો ના પણ આવે, કારણ કે જગ્યાઓ ભરાઈ ગઈ હોય વહેલી તો વારો ના પણ આવે. તો ઓબીસી કેટેગરીના એકસો ને ઇઠ્યોતેર, એસસી કેટેગરીમાં ચોર્યાસી જણનો વારો આવી ગયો છે, તો મતલબ કે છાસઠ પોઈન્ટ ત્રેપન ત્રેપન સુધીના. ત્યારબાદ જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં બધાને મળ્યું છે, એટલે કે છપ્પન સુધીના. એસટી કેટેગરીની વાત કરીએ તો નવ ઉમેદવારો લાગ્યા છે, તો આમાંથી જેને લેવું હશે લાગ્યા છે, અમુક ગેરહાજર રહ્યા છે. તો હવે આપણે સેફ ઝોનની વાત કરીએ તો સૌ પ્રથમ ઓબીસીની વાત કરીએ તો ઓબીસીના સેફ ઝોનમાં અત્યારે ઓબીસી કેટેગરીનો સેફ ઝોન અહીં પૂર્ણ થાય છે તોતેર સુધી, એટલે કે અહીં પૂર્ણ થાય છે. હવે એક બીજી વાત કરી લઉં તો ઓપનની જગ્યાઓ તોતેર બાકી છે, તો એનો સીધો મતલબ એવો છે કે અહીં તોતેર છે તો હજુ સો એક ઉમેદવારો એવા હશે, એટલે કે એમને મળશે. તો ચારસો ને પચાસ નંબર સુધી ઓબીસી ને એસસી કેટેગરીના કોઈ ઉમેદવારનો નંબર હશે ચારસો ને પચાસ સુધી, તો એમને મળશે, બરાબર. તો ઓબીસીને જે એસસી કેટેગરી છે એમને હજુ છાસઠ મેરિટ સુધીનાનો વારો આવશે. કઈ રીતે વારો આવશે? તો કે જો જનરલમાં હશે તો એમને મળી શકશે. તો એસસી કેટેગરીમાં સેફ ઝોન એકસો ને દસ નંબર સુધી છે. જો તમે જનરલ કેટેગરીમાં તમને જનરલ કેટેગરી લાયક હશો તો, અને જો પ્રોપર તમને એસસીમાં જ મળવાનું છે તો કોઈ સેફ ઝોન નથી, કારણ કે જગ્યાઓ ભરાઈ ગઈ છે. સાથે જે ઓબીસી કેટેગરીના ઉમેદવાર છે જનરલને લાયક છે તો એમને બસો ને ઓગણત્રીસ નંબર સુધી મળશે, બરાબર. તો આવું થવાનું કારણ કેમ છે? કારણ કે એસટી કેટેગરીના ઉમેદવારો ઘણા બધા પોતાના જિલ્લા માટે લેશે, એટલે કે જનરલમાં જગ્યા ખાલી રહેશે.
બીજું ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સોળ એક જગ્યાઓ છે, તો એ જગ્યાઓ પણ પોતાની કેટેગરીને લીધે ભરાશે, તો એટલા ઓપનમાંથી ઓછા થશે. તો આ રીતે મળી શકે છે, બરાબર. તો આપણે ત્રીસેક ઉમેદવારો વધારે ગણ્યા છે, સાથે આમાં ત્રીસેક જેવા ઉમેદવાર ગેરહાજર પણ રહેશે. મતલબ કે આટલા સુધીના સુરક્ષિત છે, આનાથી વધારાને પણ મળશે, પણ આપણે અત્યારે ફાઇનલ નથી કહી શકતા. તો હિન્દીમાં ઓબીસી એસસીનું છેલ્લું મેરિટ છાસઠ સુધી રહેશે. સેફ ઝોન કેટલો છે? તો છાસઠ, બરાબર. કેટેગરીમાં નંબર કયો? એસસીમાં એકસો દસ, ઓબીસીમાં કયો? બસો ને ઓગણત્રીસ, બરાબર. તો આટલા સુધી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છપ્પન સુધીનાનો વારો આવી ગયો છે, સોળ જગ્યાઓ હજુ છે. તો એનો મતલબ છે કે બોતેર કેટેગરી નંબર જેમનો છે ઈડબ્લ્યુએસ કેટેગરી બોતેર, બરાબર. હવે હું સો ટકા સેફ ઝોનની વાત કરી રહ્યો છું, કારણ કે આમાં ઘણા બધા જનરલ લેશે, એટલે હજુ ત્રીસેક નંબર તમે પાછળ ખેંચી જશો તો કોઈ તમને વાંધો નથી. તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેનો પણ બોતેર નંબર છે એમને શ્યોર મળશે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બોતેર, બરાબર. તો અહીં તમે જોઈ શકો છો કે બોતેર નંબર છે, તો એનો મતલબ એ છે કે છાસઠ પોઈન્ટ દસ સુધીનું જેમનું મેરિટ છે એમને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં શ્યોર છે. પછી મેં તમને ચારસો પચાસ સુધી કીધું હતું, તો એટલા સુધી મેરિટ હશે તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જનરલમાં મળશે, બરાબર. એક બીજું તમને ફાયદો થશે કે ઘણા બધા ઓપનમાં લેશે, તો ઓપનનું જે છે એ હજુ દસેક નંબર પાછળ જઈ શકે છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરી મેરિટ પણ છાસઠ સુધીના સેફ ઝોનમાં છે. કેટલા મેરિટ સુધીના? છાસઠ. તો આ સો ટકા સેફ ઝોનની વાત ચાલી રહી છે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે, બરાબર. કારણ કે એમાં આપણે ગેરહાજરને બધા હજુ ગણવા જશું તો જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એની જગ્યાઓ જો ખાલી રહે છે તો હજુ બીજા ઉમેદવાર વીસેક ઉમેદવાર લાગી શકે છે. તો એનો મતલબ એ છે કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેનો પણ બાણું અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છેલ્લે સો નંબર હોય મેરિટ નંબર ઈડબ્લ્યુએસ કેટેગરીમાં, તો એમને ચાન્સ છે, બરાબર. તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જે બીજું રાઉન્ડ પડશે એ ઓપન કેટેગરીનો હશે, પરંતુ એમાં ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર લઈ શકશે, બરાબર. તો એનો મતલબ એ છે કે એમની જ્યાં સુધી જગ્યાઓ છે ત્યાં સુધી એ સુરક્ષિત છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જેમનો પણ મેરિટ નંબર સો હોય એમને લાગવાનો ચાન્સ છે. તો લાસ્ટમાં ઈડબ્લ્યુએસ કેટેગરીની જે મેરિટ છે એ કેટલું રહી શકે છે? તો જેમ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જગ્યાઓ છે એમ એમનો ફાયદો થશે, પણ આ જગ્યાઓ ભરાઈ જાય છે તો તમારે લોસ ભોગવવાની તૈયારી રાખવી પડશે, તમને નુકસાન જશે. તો એવું નુકસાન તમે અત્યારે ઓબીસી અને એસસી કેટેગરીમાં જોઈ રહ્યા છો, કારણ કે કેટેગરીના ઉમેદવારોએ પોતાને જિલ્લો મળે, પોતાને નજીક મળે, પોતાનું અંતર ઘટે એના માટે કેટેગરીમાં જ લીધું છે. અને ઓપનની જગ્યાઓ ખાલી રહી છે, તો એના લીધે એમને પારાવાર નુકસાન થયું છે.
તો લાસ્ટમાં ઈડબ્લ્યુએસ જે કેટેગરી છે એનું પાંસઠ પોઈન્ટ એકતાળીસ સિત્તેર છે, બરાબર. સેફ ઝોન નથી, પરંતુ સંભાવના છે મળવાની. તો એ ગેરહાજર કેટલા રહે છે, કેટલા કેટેગરીમાં નથી લેતા, આ બધા પાસા એવા છે કે એના લીધે એમનો ચાન્સ રહી શકે છે. તો છેલ્લે ઈડબ્લ્યુએસ કેટેગરીનું પાંસઠ પોઈન્ટ એકતાળીસ, બરાબર. હવે એસટી કેટેગરીની આપણે વાત કરી લઈએ તો એસટી કેટેગરીમાં નવેક ઉમેદવારોએ પોતાની કેટેગરીમાં લીધું છે, હજુ બ્યાસી જગ્યાઓ બાકી છે. તો એકાણું મેરિટ નંબર જેમનો હોય એસટી કેટેગરીમાં એમને સો ટકા મળી જશે. તો મેરિટ કેટલે અટકે જોઈ લઈએ આપણે. તો એસટી કેટેગરીના ઉમેદવારો જે છે અમુક ગેરહાજર પણ રહેશે, તો એના લીધે જેમનો મેરિટ નંબર એકસો ને દસ હોય, એટલે કે બાસઠ મેરિટ સુધીના જે પણ છે એસટી કેટેગરીના ઉમેદવારો, એ એમને ચાન્સ છે, એટલે કે મળી જશે. તો બાસઠ મેરિટ સુધીના, બરાબર. હજુ પણ તમે એકસો દસ સુધી જઈ શકો છો. સાથે સો ટકા સેફ ઝોનની આપણે વાત કરીએ તો જે એસટી કેટેગરીમાં છે સો ટકા સેફ ઝોનમાં હોય એવા બાસઠ પોઈન્ટ ચુમ્માળીસ મેરિટ સુધીના છે, બરાબર. હજુ આમાં ઘણા બધા ગેરહાજર રહેશે, ઘણા બધા ઓપનમાં લેશે અને ઘણા બધા એવા હશે કે જિલ્લા પસંદગી માટે ના પણ આવે, ઘણા બધા હાઈસ્કૂલમાં પણ લાગ્યા હશે. તો એના લીધે એસટી કેટેગરીનું છેલ્લું મેરિટ બાસઠ સુધી રહી શકે છે. સો ટકા જે સેફ ઝોન છે એ બાસઠ પોઈન્ટ ચુમ્માળીસ છે, બરાબર. તો આ પોઝિશન છે. હવે આવતીકાલે જે છે એ અંગ્રેજી ભાષાનું છે, તો અંગ્રેજી ભાષામાં મારા અંદાજ પ્રમાણે ગેરહાજર વધારે રહેશે, કારણ કે નવથી બારમાં બહોળી જગ્યાઓ હોવાના લીધે ગેરહાજર વધારે રહેશે. ઉપરાંત હિન્દીમાં ઓછી જગ્યાઓ હતી નવથી બારમાં, છતાંય ગેરહાજર રહ્યા છે, તો રિપીટર ઉમેદવાર હોઈ શકે છે, એના લીધે રહી શકે છે ગેરહાજર. તો આ રીતનું છે. સાથે એકથી પાંચની વાત કરી દઉં તો છથી આઠની ભરતી ચાલુ થવાના લીધે એકથી પાંચની જે જગ્યાઓ છે એ ખૂબ ખાલી થશે, બરાબર. તમે જોતા હશો અને ઉમેદવારોને પૂછશો જ્યારે જિલ્લા પસંદગી માટે આવે છે ત્યારે ઘણા બધા ઉમેદવારો એવા હશે કે એકથી પાંચની નોકરી લાગી ગયા છે, પણ ત્યાંથી રાજીનામા મૂકી દેશે, તો એકથી પાંચની બહોળી જગ્યાઓ વેઇટિંગમાં ખુલશે, બરાબર. એના વિશે અગાઉ આપણે તમને વિડીયોમાં કહી દીધું છે. તો એકથી પાંચનું જે ક્રમિક ભરતીનું જે પણું છે, ક્રમિકપણું, તો એ હવે રિયલમાં લાગુ પડશે, બરાબર. તો આ વાત છે મેં તમને આઠેક મહિના અગાઉ કહી દીધી, કારણ કે જે છથી આઠની ભરતી પહેલાં આપણે જે વચ્ચે શેડ્યુલ આવ્યું હતું, વચ્ચે ટાઈમ ટેબલ, તો ભરતી બોર્ડ દ્વારા ટાઈમ ટેબલ મુકાયું હતું કે એકથી પાંચની જે ભરતી છે એ છથી આઠ પહેલાં થશે. તો એનું ક્રમિકપણું જે હતું એ એકદમ લાગુ પડે એમ હતું જ નહીં, તો પણ એ જે ક્રમિક ભરતી છે એ હવે લાગુ પડશે એવું લાગી રહ્યું છે. બીજો તમને મોટો ફાયદો એ થશે કે વેઇટિંગ લેટ આવ્યું છે, તો વેઇટિંગની પણ આ તમને સૌને આપણે વાત કરી હતી કે છ મહિના પછી વેઇટિંગ આવશે, પણ વચ્ચે સૂત્રો થોડા આપણને માહિતી એવી આપતા હતા કે દસ દિવસમાં આવે છે, પંદર દિવસમાં આવે છે, પણ વેઇટિંગ છ એક મહિના આપણે કીધું હતું એ રિયલમાં એપ્લાય થઈ ગયું છે, તો ખૂબ સરસ વાત છે. હવે આવતીકાલે અંગ્રેજીની જિલ્લા પસંદગી છે અને છેલ્લા દિવસે સંસ્કૃતની છે અને અત્યારે સાઇટ મેન્ટેન્સમાં છે, તો ગણિત વિજ્ઞાનનો રાઉન્ડ નવો ખુલે પંદરસો જગ્યાઓ માટેનો, તો કોઈ નવાઈ નહીં. મતલબ કે એક તારીખે આ પૂર્ણ થાય છે, પછી બીજી તારીખથી જે રજા છે બીજી એ તો જાહેર, પણ જે ત્રીજી તારીખ છે તો ત્યાંથી જે રાઉન્ડ છે એ ગણિત વિજ્ઞાનનો ચાલુ થઈ જશે અને ચારેક દિવસ રાઉન્ડ આ ચાલશે, તો વચ્ચે રજાનો દિવસ બાદ કરતાં ચાર દિવસ ચાલશે. તો આપને આપ સૌને રાઉન્ડ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આપ સૌનો આભાર, thank you very much. સાથે મનમાં કોઈ પ્રશ્ન તો કોમેન્ટ કરી શકો છો. લાઇક આપવામાં જરાય કંજુસાઈ ન કરતા, વિડીયો પસંદ પડે તો સારી કોમેન્ટ પણ કરી શકો છો. Thank you very much. હજુ એક જિલ્લાવાર જગ્યાઓ હિન્દીની બાકી છે, બરાબર, તો એ બતાવી દઉં છું, થોડા બે એક મિનિટમાં પૂર્ણ થઈ જશે. તો જિલ્લાવાર જગ્યાઓ કેટલી બાકી રહી છે એ બતાવવું મુશ્કેલ છે, બરાબર. તો એનું કારણ એ છે કે સાઇટ મેન્ટેન્સમાં જતી રહી છે, મતલબ કે કંઈક ડેટા અપડેટ થઈ રહ્યો છે, તો જિલ્લાવાર જગ્યાઓ ખાલી કેટલી રહી છે હિન્દીમાં નહીં બતાવી શકું, બદલ માફી ચાહું છું. ફરી એક વખત આપ સૌનો આભાર, thank you very much.